આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, કોઈ એક કામમાં ભૂલ થાય તો ફરી પ્રયાસ કરો અને આત્મવિશ્વાસ પાછો મેળવો. મિત્રો, આપણને સૌને ખબર છે કે કોરેક ક્યારેક ક્યારેક આપણે કોઈ અમુક પ્રકારનું કામ કરતા હોઈએ અને એમાં ભૂલ થાય અથવા સફળતા ન મળે તો આપણને એ કામમાં આત્મવિશ્વાસ ચાલ્યો જાય છે. પણ આ વાર્તા એમ કહે છે કે ફરી પ્રયાસ કરો, અને આ ભૂમિકાને સમજાવવા માટે મારે થોમસ આલ્વા એડિસન, બહુ મોટા સાયન્ટિસ્ટ, એના અનુસંધાનમાં વાત કરવી છે. મિત્રો, આપણને ખબર છે કે એડિસન વિદ્યુતની શોધ કરી અને એ વિદ્યુતની શોધ કરવા માટે એણે ખૂબ પ્રયાસ કર્યા, અનેક પ્રયત્નો કર્યા, પણ લગભગ એકાદ હજાર પ્રયત્ન કર્યા પછી એક બલ્બ બનાવ્યો અને એ બલ્બને ટ્રાયલ કરવા માટે એણે પોતાના એક નીચેના આસિસ્ટન્ટ હતા એને એમ કીધું કે તું આ બલ્બને ટ્રાય કર. એક હજાર પ્રયોગ પછી બનાવેલો બલ્બ. પેલો માણસ હતો એના મનમાં એમ થયું કે આ બલ્બ ચાલશે કે કેમ, કદાચ મારા હાથમાંથી પડી જશે કે કેમ, એટલે કે પોતાને આત્મવિશ્વાસ નહોતો. પણ તેમ છતાં પણ એમ એમણે કીધું એટલે એ પોતે જાય છે, પણ જેવા જાય છે કે આ બલ્બ હાથમાંથી નીચે પડી જાય છે. પેલા માણસને મનમાં થાય છે કે હમણાં જ મને ખીજાશે કે આ આટલા પ્રયોગ પછી મેળવેલો બલ્બ હતો એ તૂટી ગયો. ત્યારે એણે એમ કીધું કંઈ વાંધો નહીં, કે આપણે ફરી પ્રયાસ કરશું. આલ્વા એડિસન ફરી પાછા બીજે દિવસે પાછા બલ્બ લઈને આવે છે અને એ બલ્બ એને પાછો આપે છે અને એમ કહે છે કે ફરી તું પ્રયત્ન કર. એને એને બોલાવે છે, એ જ વ્યક્તિને આપે છે અને એ વ્યક્તિને આપ્યા પછી એને એ પોતાનો પ્રયોગ બરોબર સારી રીતે કર્યો. બલ્બનું પરિણામ તો સારું નહોતું આવ્યું, પણ તેમ છતાં પણ એને પ્રયોગનું પરિણામ માટે પ્રયત્ન તો જરૂર કર્યો. થોમસ એલ આલ્વા એડિસન જ્યારે એની એ વ્યક્તિને જ્યારે ખરેખર એ બલ્બ આપે છે ત્યારે એના ઘણા જ માણસો એમ કહે છે કે તમે એને એને પાછા કેમ આપો છો?
કારણ કે એણે તો હજી ગઈકાલે જ બલ્બને તોડી નાખ્યો છે અને આજે પણ એનો આત્મવિશ્વાસ તો નબળો હશે. અને એણે એમ કીધું કે તમે અરે એને ન આપવો જોઈએ, પણ એણે એમ કીધું કે મેં એ એને એટલા માટે આપ્યો કે એનો ગઈકાલે આત્મવિશ્વાસ તૂટી ગયો હતો. એને એમ હતું કે હું બલ્બ સરખી રીતે રાખી શકીશ નહીં, હું આ બલ્બનો બરોબર ટેસ્ટ કરી નાખી શકીશ નહીં, અને બલ્બ હાથમાં ચટકી ગયો. એટલે એનો આત્મવિશ્વાસ વયો ગયો. કોઈ પણ માણસને એક વખત આત્મવિશ્વાસ વયો જાય કોઈ એક કામ માટે, તો એડિસને એમ કીધું કે એને ફરીવાર એ જ કામ એને જ આપવું જોઈએ, કારણ કે એનો આત્મવિશ્વાસ ફરીવાર લાવવાનું કામ આપણું જ છે, એટલે મારે એને જ આપવો પડે. અને કદાચ એને બીજી વાર પડ્યો હોત તો પણ વાંધો નહોતો, કારણ કે એક હજાર પ્રયોગ કર્યા પછી જે મેં બલ્બ બનાવ્યો હતો એ બલ્બ બનાવવામાં મને જે તકલીફ પડી હતી એ પહેલાં શરૂઆતમાં તકલીફ પડી હતી, પણ પછી બીજો બલ્બ બનાવવો હોય તો મને તકલીફ ન પડે. એવો જ વધારે બલ્બ બનાવવા હોય તો મને તકલીફ ન પડત. કદાચ એણે બીજી વખત પણ એ બલ્બ તોડી નાખ્યો હોત તો હું ત્રીજી વાર આપત, ત્રીજી વાર પણ બલ્બ તોડી નાખ્યો હોત તો હું ચોથી વાર આપત. પણ એનો આત્મવિશ્વાસ તો મારે જગાડવો જ જોઈએ. આ વિજ્ઞાનનો મહત્વનો કન્સેપ્ટ છે. વૈજ્ઞાનિકો આ વાતને પૂરેપૂરી સમજે છે કે વિજ્ઞાનની અંદર કેટલાક પ્રયોગો કરતા કરતા આપણને પરિણામો સારું મળતા નથી, અને પરિણામો ન મળે એટલે આપણે આત્મવિશ્વાસ ગુમાવવાની જરૂરિયાત નથી. ફરી આત્મવિશ્વાસ આપણે મેળવવો જ પડે અને એ મેળવવા માટે ફરીને પ્રયોગ કરો એનો, એ એમાં પણ નિષ્ફળ જાઓ તો ફરીને ત્રીજી વાર કરો. અને એમણે પોતે આ બલ્બને શોધવા માટે એણે એકાદ હજાર કરતાં પણ વધારે પ્રયોગ કર્યા હતા. અનેક માણસો નિરાશ થઈ ગયા હતા, પણ તેમ છતાં પણ એડિસન નિરાશ થયા નહોતા. એમણે કોઈકે પૂછ્યું હતું એને એડિસનને કે તમે એક હજાર પ્રયોગ કરતાં વધારે પ્રયોગ કર્યા અને તમે કાંઈ મેળવી શક્યા નહીં, તો તમને દુઃખ થતું નથી, તમને નિરાશા આવતી નથી? ત્યારે એડિસને એમ કીધું હતું કે તમારી ભૂલ થાય છે, મેં આટલા પ્રયાસ કર્યા એટલે મને કાંઈ મળ્યું નથી એ વાત તમારી ખોટી છે. મને ખબર તો પડી કે આ એક હજાર પ્રયોગથી કે એના કરતાં વધારે કર્યા એ પ્રયોગથી બલ્બ બનતો નથી અથવા જે બલ્બ બને છે એ ખરેખર કામ આપતો નથી, એ તો ખબર પડી. એટલે હવે મારે એ એક હજાર સિવાયના બાકીના જ પ્રયોગ કરવાના રહ્યા. એટલે કે એડિસન આપણને એમ કહેતા કે કોઈ પણ કામમાં તમે નિષ્ફળ જાઓ કામમાં સારું પરિણામ ન મળે તો હિંમત હાર્યા સિવાય, નિરાશ થયા સિવાય ફરીને પ્રયત્ન કરો, વધારે પ્રયત્ન કરો અને એક ને એક દિવસ તમારો આત્મવિશ્વાસ જગાડો અને એ આત્મવિશ્વાસ તમારા કાર્યને ઉત્તમ પરિણામ આપશે એમ આ એડિસન આપણને કહે છે. સૌને ધન્યવાદ.